આપા ગીગાનો ઓટલો ચોટીલાના મહંત મહામંડલેશ્વર શ્રી નરેન્દ્રબાપુ દ્વારા શિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્રના આયોજન બાબતે મીટિંગ યોજવામાં આવી.
શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુના આદેશથી છેલ્લા સાત વર્ષથી ભવનાથની અંદર અવિરતપણે મેળાની અંદર મહાપ્રસાદ અને રસોડાનું આયોજન કરવામાં આવે છે. આની અંદર સાતથી આઠ દિવસ સુધી સમગ્ર સમાજના લોકોને વધારેમાં વધારે પ્રસાદ મળી રહે તે માટેનું આયોજન છે. આ વખતે થોડો મોટા પ્રમાણમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થવાનો છે. દરેક કલાકારો પણ જ્યારે આપા ગીગાના ઉતારે આવવાના છે ત્યારે એના વ્યવસ્થાના ભાગ સ્વરૂપે આજે કાર્યકર્તાઓ શ્રી ગુજ્જર છત્રી કડિયા જ્ઞાતિ જુનાગઢ શહેર અને જુનાગઢ જિલ્લાના જે કાર્યકર્તાઓ છે એમના દ્વારા આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આવતી નવ તારીખે પૂરી થવાની છે અને આવતા બે ત્રણ બે હજાર ચોવીસ અને શુક્રવારથી આપા ગીગાના ઓટલાનું મહાપ્રસાદનું રસોડું શરૂ થઈ જશે. તો આપ સૌને પણ અમે વિનંતી સાથે કહી છીએ કે વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય, આપા ગીગાના ઓટલે સૌ વધારેમાં વધારે પ્રસાદ લેવા આવે. પ્રસાદની અંદર દરરોજ આ વખતે અલગ અલગ વ્યવસ્થાઓ છે. બે મીઠાઈ હોય, બે શાક હોય, દાળ ભાત હોય, રોટલી હોય, ફરસાણ હોય, રાત્રે પાઉંભાજીના કાર્યક્રમ થશે, છોલે મટુરના કાર્યક્રમ થશે, અલગ અલગ પ્રકારના આયોજન. અને છેલ્લે મહાશિવરાત્રિના દિવસે સંપૂર્ણપણે મહાપ્રસાદ કે જેની અંદર શ્રીખંડ પણ રાખવામાં આવે છે અને શ્રીખંડનો અત્યારથી જ સાડા ત્રણ ટન શ્રીખંડ એટલે કે પાંત્રીસો કિલો શ્રીખંડનો પણ ઓર્ડર કરી દેવામાં આવેલ છે અને વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ લે એની વ્યવસ્થા કરવા માટેની આ મિટિંગ છે. આ અમારા કાર્યકર્તાઓ જે છે સમાજના આઠસોથી હજાર કાર્યકર્તાઓની અંદર સેવાઓ આપતા હોય છે, જે લોકો ડેલીની વ્યવસ્થા ગોઠવતા હોય છે કે આજે કેટલા લોકો આવશે, કાલે કેટલા લોકો આવશે, એની બધી વ્યવસ્થાના કામ સ્વરૂપે આ વખતે કરે છે. Doctor Bhavesh Tank hospital, Shubham hospital સંપૂર્ણપણે સંકલન એમના દ્વારા થવાનું છે. કલાકારોનું સંકલન દિવ્યેશ જેઠવા દ્વારા થવાનું છે અને સમગ્ર સમાજ દરેક લોકો કાર્યકર્તા બની અને આની અંદર વડીલો અને સૌ સાથે કામ કરે છે. બોલો શ્રી આપા ગીગાની.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.